હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો and welcome back to our new vlog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા ગાઈઝ? બધા મજામાં જ હશો? આવી મસ્ત મજાની કમેન્ટ કરી દો બધા. મને ખબર જ છે કે મસ્ત મજામાં જ હશો તમે લોકો તો. એન્ડ આજે તો હું એ ગાઈઝ મજામાં જ છું, because આજે મારે મસ્ત મજાનું એવું પેપર ગયું છે એટલા માટે. યસ ગાઈઝ, આજે હતું મારું ફર્સ્ટ પેપર અને મારે થોડુંક વ્લોગ શૂટ કરવો તો પેપર હતું ત્યાં કોલેજે, બટ થોડુંક આમ તેમ શેડ્યુલ હેક્ટિકના લીધે તો તમે સમજી જ શકો છો આપણે યાર કામ કેટલું ઇઝી માણસ. તમને ખબર છે ને યાર, દિવસમાં મુકેશ અંબાણી કરતા વધારે ફેમિલી અમારું બિઝી હોય એવું તમને ખબર જ છે. એનીવે ગાઈઝ, મસ્ત મજાનો ધાપો મારી દીધો છે, બટ કોઈ નહીં, બેકગ્રાઉન્ડમાં માતૃશ્રી આપણા માતૃશ્રી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
મસ્ત મસ્ત. આજે તો તમે અહીંયા બારે, કિચન થી બારે તમે?
હા, અત્યારનો ટાઈમ તો બહારનો જ હોય ને, ઠંડી અત્યારે મસ્ત મજા પવન લેવા માટે.
પવન પવન હું હાલે છે નવીનમાં બાકી તો મમ્મી? બોલો બોલો.
બસ રોજ જે બધા કરતા હોય. હવે તો રિયાબેનની પરીક્ષા ચાલુ છે, તો વેકેશનની વાટ જોઈ છે અમે.
વેકેશન ની વાટ જોવે છે.
પછી
અચ્છા, તો વેકેશનમાં કઈ પ્લાન છે તારો?
વેકેશનમાં તો પ્લાન હોય ને, વેકેશનમાં હવે કઈ બાજુ જવું એનો પ્લાન છે. તમે લોકો પણ જાતા હશો.
એક પણ બાજુ લઈ નહીં જાય, ધાપા મારશે ગાઈસ, ખાલી ખોટા ઉપાડી ઉપાડીને.
ના ના, તમે લોકો પણ જાતા હશો. ક્યાં જાઓ છો, કઈ જગ્યા સરસ છે? તમે તો અત્યારે પેલું પડી ગયું હશે એ પેલા ગયા હશો.
હા
અમને કહેજો કે કઈ સાઈડ જવાય.
હા,
અમારે તો હજી વાર છે, હજી રિયાની પરીક્ષા પૂરી થાય પછી.
એમ કેજો કેજો ગાઈસ, કેજો કેજો. એટલે તમે સમજો ને, ટૂંકમાં કેન્સલ જેવું જ છે.
ના ના, વરુણની જાનવીની પરીક્ષા લેવાઈ ગઈ છે.
ટૂંકમાં તમે સમજી જાવ ને ગાઈસ, કેન્સલ જેવું જ છે બધું.
રિયા એક બાકી છે હવે.
પણ હવે ક્યારે હું આ મમ્મી બોલતી નથી યાર. ગાઈસ તમે સમજદાર.
ક્યાં જાવું એ નક્કી કરવાનું છે.
યસ, આજે તમે વિચાર કર્યો કે આજે કિચન સિવાય ને મમ્મીનો ફેસ દેખાડીએ, નહીં તો પછી બધા કે
જવાનું તો ફિક્સ જ છે. ના ના ના, એક્સ્ટ્રા કિચન સિવાય એક્સ્ટ્રા કામ છે એ અમે કરીએ છીએ.
કિચન સિવાય એક્સ્ટ્રા. ઓ my God, વાસણ. એની વે અરે યાર મમ્મી, તારા જે જોઈ ને ત્યારે 24 કલાક કામ જ હોય હાવ.
અત્યારે હોય, અત્યારે તો ના ના ના, અત્યારે તો ન હોય, પણ અત્યારે ગેસ્ટ એટલા બધા આવી ગયા હતા એટલે ખાલી ચાના જ વાસણ છે.
ઓ my God, ऐसा है गाइस. तो આ બધું गेस्ट का कमाल आप देख सकते हो. એન્ડ બોલો બોલો, બાકી શું કીએ?
બસ કઈ નહીં, તમે કંઈક કયો.
ઈ તો કેમ કે આમાં બિચારા કમેન્ટમાં કે તો થાય.
કમેન્ટમાં કે એ કેમ કેશું, એ કમેન્ટમાં કરે. તમને અમારો બ્લોગ જોવાની મજા આવે તો લાઈક શેર વધારે કરો, તો અમને એમ થાય કે તમને જોવો છો, તમને ગમે છે.
લાઈક શેર કરો. ચાલો ચાલો ચાલો, હવે બહુ પક્કા ને કા નહીં, ટૂંકમાં પતાવવાનું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. એની બહુ બહુ મને ખબર છે યાર, તમે બહુ પછી બોરિંગ થાવ, પાકી જાવ તો એ પાકવાની મજા ના આવે. એટલે હવે જોઈએ ગાઈઝ આગળ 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 શું કરીએ છીએ.
જો આ વેકેશનની મજા પણ છોકરા લે છે, જો જેને વેકેશન પડી ગયું છે એ
ઈ ક્યાં વેકેશનની મજા?
જો છોકરા એવા મજા લે છે વેકેશનની.
કયા છોકરા? એનીવે ગાઈઝ, ચલો એ બધું ચાલે છે.
છોકરા છોકરા હોય, નાના છોકરા.
ગાઈઝ ફાઇનલી અત્યારે ઇવનિંગ થઈ ગઈ છે, મસ્ત મજાની રેડી. એન્ડ તમને આ ખૂણો પાછળ આમ ખાલી દેખાતો હશે. મારી પાછળ તમે વિચાર કરતા હશો કે શું અહીંયા કેમ ખાલી ખાલી છે, પણ ત્યાં છે આપણું ફ્રીજ. એક મિનિટ તમને બતાવ. યસ, અહીંયા તમને પ્લેન પ્લેન અત્યારે દેખાતું હશે. અને આ યાર, આ બધા ફ્રીજના વાસણ એ બધા બારે આવી ગયા છે મસ્ત મજાના. જે હજી આપણી સમસ્યા હજી કન્ટિન્યુમાં હતી કે ફ્રીજ વાળી છે, હજી ગાઈસ તો ફ્રીજ વાળાનું ફ્રીજ માટે કઈ રિપ્લાય નથી. મતલબ ઓ my God, તમે વિચાર કરો કે આટલી આટલી ભયાનક ગરમીમાં ફ્રીજ વગરનું રહેવું એટલે કેટલું અઘરું છે એ. અને બસ અત્યારે તો એવી અપડેટ છે કે હજી પણ ફ્રીજ રિપેર થઈને આપણું આવ્યું નથી. હવે ક્યારે આવે જેની કોઈ ખબર નથી. એટલે જેટલો કોઈક માણસનો વેઇટ કરતા હોય ને એનાથી ડબલ અમારા ફ્રીજનો વેઇટ થાય છે. બટ ખબર નહીં હવે કેવું છે યાર ગાઈઝ, આ મગજ એક તો બહારેથી આવીને એટલે સ્પેશિયલી આદત હોય ને કે ઠંડુ પાણી જોઈએ ને થોડીક ફ્રીજની વસ્તુની આદત હોય, એ બધી થોડીક અઘરી લાગે, પણ હવે ચલાવવું પડે. ક્યાં જાવું ગાઈઝ, ક્યાં જાવું? એન્ડ મમ્મી, મમ્મી, ક્યારે આવશે ફ્રીજ? હવે કઈ તમને અપડેટ છે ફ્રીજની?
આજે આવવાનું છે.
હોપફુલી ગાઈઝ કે આજે આવી જાય ફ્રીજ.
એટલી રાહ જોયા પછી આજે ફ્રીજ આવવાનું છે.
જોઈએ હવે, હજી આજે ફાઇનલી આવી જાય તો સારું છે. હું તમને કેદીની વ્લોગમાં ફ્રીજ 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 જ કરું છું, પણ ફ્રીજ યાર આવતું જ નથી. ખબર નહીં હવે એ રિહાઈને બેહી ગયું લાગે છે અમારાથી કે પછી નવું પપ્પા લેવાનો પ્લાન કરતા હોય, એવું બની શકે. પણ ના ના, નવું તો નહીં, કેમ કે એ હજી નવું જ છે, તો આટલી વારમાં તો શું જ લેવું એમ.
નવું જ છે.
ખોટા ફાલતુના ખર્ચા અમે કરતા નથી ગાઈઝ, એટલા માટે નવું છે ને પાછું જોઈએ, જ્યાં સુધી ચાલે ત્યાં સુધી તો ચલાવવાનું જોઈએ ને, પૂરા પૂરા ઇસ્તેમાલ કરકે ફિર વિશ્વાસ કરે.
નવું જ છે. નવી વસ્તુ હજી નવું જ છે.
અને અહીંયા ભીંડા કટિંગ થઈ રહ્યા છે. ભીંડાનું શાક બનશે.
ભીંડા કટિંગ એટલે ભીંડા છે, કટ કર.
કટ કરું પણ ભીંડા જ કટ થાય છે. અહીંયા થઈ રહ્યા છે કટિંગ ભીંડા યાર કિચનમાં. મમ્મી યાર, ભીંડાનું શાક નહીં બનાવતો નહીં હાલે હે?
તો શેનું શાક બનાવવું એ તું નક્કી કરી લે.
શાક તો ગમે ઈ બને, પણ આ ભીંડાનું શાક જ બનાવવું જરૂરી છે તમારે.
બારે માસ બટેટા તો ન ભાવે, અલગ અલગ શાક હોય તો હજી કંઈક ભાવે.
પણ તને કોણ કે છે બટેકા જ બનાવે? અહીંયા યાર શાકના ઓપ્શનમાં છે શું ઘણું બધું છે, તો તારા બનાવાય ને.
દૂધી બનાવી નાખું, દૂધી?
બનાવાય. ના ના, ભીંડા હાલશે.
ના ના, દૂધી છે, દૂધી
ના ના, ભીંડા હાલશે, વાંધો નહીં. હાલો, હું ગાઈસ જાઉં છું બારે. ભીંડા હાલશે, વાંધો નહીં, ભીંડા હાલશે. ઓકે, મજા કરો.
દૂધી છે.
ચાલો ગાઈસ, અત્યારનું રાતનું મેન્યુ તમને હું કહી દઉં શું છે ઈ કે ભીંડાનું શાક છે. હવે વાત ફાઇનલ, ભીંડા હાલશે, હાલશે, ભીંડા ચાલશે. હવે દૂધી ખાવી એના કરતા તો ભીંડા ખાઈ લેવા વધારે જ ઓપ્શન બેટર રહેશે, મને એવું લાગે છે. અને હવે હું જાઉં છું નીચે. અહીંયા જાનવી મેડમ આપણા વેકેશનનો ફ્રેશ ફ્રેશ એન્જોય કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જ હશો? હાલો બધા મૂવી જોવા.
મૂવી જોવા?
યસ.
શું કે વેકેશન?
એન્જોય. શું ખાવ પીવું ને સુઈ જાવ.
ખાવું પીવું ને સુઈ જાવ, એના સિવાય કંઈક કામ કરો, શીખો શીખો, કંઈક નવું શીખો વેકેશનમાં.
શીખી તો છી ઘરનું કામ.
Oh my God, oh my God, are you serious?
Yes.
No બેટા, શું શું વેકેશનમાં નવું કરવાનું છે, બોલ પ્લાનિંગ. યાર હાલ ને યાર, વેકેશન છે તો કંઈક કરીએ તારે.
મારે
તો મારે તો એક્ઝામ છે ને, તારે વેકેશન છે ને, કંઈક કરીએ, ખબર નહીં શું.
હાલો પણ કંઈક કર. કરીએ.
હું એમ પૂછું છું કંઈક તો કંઈક. ગાઈસ, તમે કમેન્ટ કરો કે વેકેશનમાં શું કરાય. મારે આવડા પડશે, પણ શું ટાઈમ, કેમ કે એમનેમ ફ્રી બેઠા બેઠા ટાઈમ કાઢવો ને આ નકરી વેબ સિરીઝ ને પિક્ચરો જોયા રાખશું ને, એટલે જો આ સ્માઈલ આવી ગઈ.
ટાઈમ આવે ને વાત.
રાતના 12 12 12 12, 1 1 વાગ્યા સુધી વેબ સિરીઝ હાલતી હોય ગાઈસ, કેટલો મગજનો દુખાવો હોય તમે આમ વિચાર કરી જ શકતા હશો. વેકેશનનો એટલો બધો આમ સદઉપયોગ થાય છે, સદઉપયોગ.
વેકેશન કોનું નામ કહેવાય? જેમાં આપણે એન્જોય કરવાનું, એનું નામ વેકેશન.
ઓકે ઓકે, એન્જોય કરને કા. ચલો, બહુ પક્કા ને કા નહીં, it's okay. તું તાર જોવું હોય તો તું જો મારી બેન, તારે જોવું હોય તો તું, તારે જોવું હોય ને તો તું જો, it's okay, તને ના નથી પાડતો, પણ આ બહુ પક્કા નહીં કની.
મારા વાળ, મારી બેન.
ચલીએ ગાઈસ, હવે નીચેની અપડેટ જોઈએ શું છે શું નહીં. અત્યારે વાગી ગયા હતા 6:45, એટલે મસ્ત મજાની આપણે દીવાબત્તી કરી લઈ, થોડીક ભગવાન પાસે પ્રાર્થના પ્રાર્થના કરી લઈ થોડી થોડી, અને પછી આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગાઈસ, અહીંયા મસ્ત મજાના યલો ને ઓરેન્જ ઓરેન્જ વાઘામાં અમારા કાનાજી ને પાછળ માતાજી. યસ ગાઈઝ, મેં કીધું કેટલા દિવસથી તમને એ દર્શન નતા કરાવ્યા, બતાવ્યા નતા. જરાક કાનાજીનો મુંગટ અમારી જેમ ઉતરી ગયો, પણ કોઈ નહીં, it's okay, ચલતા હે. તો yellow yellow and orange orange મસ્ત મજાના વાઘા પહેર્યા છે આજે. જોરદાર કમેન્ટ કરજો તમે. અને નીચે છે ગાઈસ, તમને બતાવું મસ્ત મજાના અહીંયા નાના નાના ઓરેન્જ ઓરેન્જ વાઘામાં કાનાજી અને એની બાજુમાં ગ્રીન ગ્રીન વાઘામાં મસ્ત કાનાજી અને મોરપી છે જોરદાર. ગાઈસ, કેવું લાગે છે એ કમેન્ટ કરજો. સ્પેશિયલી બાય લગાડ્યું હોય છે અત્યારે. અને અહીંયા અમારા મસ્ત મજાના માતાજી. ગાઈઝ, અહીંયા આપણા મસ્ત મજાના ડિનરનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. અહીંયા બને ભૂંગરા ને અહીંયા મસ્ત મજાનું, જે હમણાં થોડીક વાર પહેલા શાક માટે ના પાડતી હતી, પણ મમ્મી શાક તો એમ બનાવ્યું છે એટલે વાંધો નહીં, હું ખાઈ લઈશ. તો યસ ગાઈઝ, અહીંયા ના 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 ના, ભીંડા હાલશે યાર, એકવાર આ કાનમાં ખબર નહીં તકલીફ હશે ગાઈઝ, એની વે ઇગ્નોર મારને કા.
ના, આમાં તો ઓપ્શનમાં દૂધી છે.
ને મસ્ત ભીંડા ટમેટાનું શાક તમે જોઈ શકો છો, મસ્ત મજાનું. અને અહીંયા ખીચડીની પ્રિપેરેશન ચાલે છે ગાઈઝ.
યસ.
ગાઈઝ, એવું છે ને, મમ્મીનો એક ક્વેશ્ચન છે કે રોજે રોજ જમવામાં શું બનાવવું, શું બનાવવાનું એટલે
શું બનાવવું? બનાવતા વાર ન લાગે, પણ શું બનાવવું?
તો તમે કમેન્ટ કરો ગાઈઝ કે તમે દરરોજ દરરોજ શું બનાવો છો નવું નવું નવું, ઈ કેજો. નવું કે જૂનું, મતલબ કંઈક તો ખાતા તો હોય જ ઓબ્વિયસલી, તો શું ખાતા હોય ઈ કમેન્ટ કરો. કેમ કે આ મમ્મીનો મગજ છે ને આમાં હમણાં થોડાક ટાઈમથી રસોઈમાં બંધ થઈ ગયો છે કે શું ખાવું ને શું ન ખાવું, એટલા માટે શું બનાવવું એમ એકચ્યુઅલી બનાવતા.
હા, જેટલું વિચારતા વાર લાગે એટલું બનાવતા નથી લાગતી, પણ શું બનાવવું ઈ.
યસ, જેટલું વિચારતા વાર લાગે છે એટલી બનાવતા વાર નથી લાગતી. તો હવે શું બનાવવું એ તમે મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. ડેલીનું મેન્યુ એમ બુક કરી દેજો ને, એટલે આમ વિચારવાનું તસ્તી ના લેવી. એનીવે ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચલીએ ગાઈઝ, એટલા બધા દિવસના ઇંતજાર પછી ફાઇનલી આપણું ફ્રીજ તમને દેખાતું જ હશે, જે આવી ગયું છે ફાઇનલી. ફાઇનલી થોડીક ગરમીની માત્રા પણ ઓછી થશે ને ફ્રીજ આવવાથી થોડું ઘણું જે પણ આમ ખુશી જોઈને કંઈક ગરમી ગરમી, ઓ my God guys, અત્યારે તો ગરમી ગરમી છે ને, એની પહેલાં ફ્રીજની અપડેટ આપણી ફાઇનલી ફ્રીજ રેડી થઈ ગયું બહુ ઝાઝા દિવસ પછી. મહિનો દિવસ, એટલે મહિનો દિવસ કાઢ્યો ફ્રીજ વગર is the talent guys. How are you all doing? Welcome to the new vlog. छोटे छोटे हाथों से बड़ी बड़ी helping. And yes guys, જેનો આપણે બહુ ઝાઝા દિવસથી વેઇટ હતો ને જે વસ્તુ આપણે વગર ચાલતું નતું, ફાઇનલી આજે ઈ આવી ગયું.
રિયાને હવે ચક્કર નહીં આવે, બીજું શું?
હવે ચક્કર એ નહીં આવે ને આપણો ખૂણો જે ખાલી હતો એ પણ ભરાઈ ગયો છે. એન્ડ હવે અહીંયા મસ્ત મજાની સાફ સફાઈ થાય છે ફ્રીજની.
યસ, મેં કે રિયા આવે તો ઠંડુ પાણી પીવા મળે ને એને.
Oh my God, oh my God, હોશિયારી. ચાલો ગાઈઝ, આ જોવો તમે મસ્ત મજાનું ફાઇનલી હવે આ ખૂણો ખાલી લાગતો નથી એવું મને લાગે છે. એન્ડ જોઈએ બાકી મોર્નિંગ અપડેટ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
અને હાથમાં, વાહ મમ્મી, તે તો સારું મેચિંગ કર્યું હો, બ્લુ સાવણી ને blue sari.
ચાલો બધા સાફ સફાઈ, ચાલો બધા સાફ સફાઈ કરવા.
Oh my God, matching matching.
blue સાવણી મેચિંગ હોય તો કામ કરવાની મજા આવે ને.
Anyway, એક કામ કરજે મમ્મી, આ ગાડી છે ને એ જરાક સાફ કરી નાખજે ને.
ઈ તારા ભાગમાં રાખીશ, કારણ કે જાનવી ફ્રીજ કરે, હું ઘર કરું ને આ તારે ઘરની સાફ સફાઈ કરું.
એવું છે તો કોઈ હા ઓકે ગાઈસ, તો આ ગાડીઓ મારે લેવી પડશે એવું છે ને.
હા, ગાડી હવે તારા ભાગમાં છે.
ઓકે, એનીવે કેરી ઓન. ચલો ચલો ચલો, એન્જોય your morning routine.
ચાલો, મહેમાન આવ્યા તો તૈયારી એ કરવી જોશે ને.
હા, okay, enjoy enjoy. Hey guys, finally અત્યારે મસ્ત મજાનું આજે મારું હતું ફર્સ્ટ પેપર ને જે થઈ ગયું હતું ડન. એન્ડ હવે અત્યારે આટલી અસહ્ય ગરમી હતી કે જેનું કોઈ લિમિટેડ અનલિમિટેડ ગરમી ને યસ, અત્યારે આવી ગયા હતા ફ્રેશ ફ્રેશ ગોલા ખાવા માટે. ચાલો ગાઈઝ, તમને બતાવું ને થોડાક મોઢામાં પાણી આવે ને યાર. કાલ રાતની જે ડિમાન્ડ હતી આપણી કે ગોલા ખાવા છે, ગોલા ખાવા છે, એ અત્યારે આપણે પૂરી કરી જ લીધી. એન્ડ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. અને ફૂલ ઉનાળો છે તો તમે કંઈક ને કંઈક નવું નવું ને ઠંડુ ઠંડુ ખાતા બી રહેજો.
જો જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને ચાલો બધા ગોલો ખાવા માટે. ગાઈઝ, અહીંયા આપણા સો સ્ટોપર આજે આખા વ્લોગમાં આવ્યા નતા. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? શું છે, બધા મજામાં છો ને?
શું કે નવીન
રિયાનો વિડીયો જોવો છો ને બધા?
યસ. શું કે નવીન અપડેટ શું ચાલે છે?
બસ નવીનમાં શાંતિ છે. અત્યારે ગરમી બહુ પડે છે, બધા પાણી પીતા રહેજો.
ઓ હા, ગરમી it's too much guys.
ગરમીનું કઈ કામ ન હોય તો નીકળવું નહીં ઓછું.
હા, બરાબર બરાબર. નીકળવું નહીં, નીકળવું નહીં ગરમીમાં. એમની કામ હોય તો નીકળવું તો પડે ને યાર.
કામ હોય તો નીકળવાનું, કામ ન હોય તો નહીં નીકળવાનું.
બરોબર, એવું છે. વ્હાઈટ વ્હાઈટ શર્ટ હે પપ્પા આજે તો, વ્હાઈટ વ્હાઈટ શર્ટ આજ તો પપ્પા. ગાઈસ, તમે કમેન્ટ કરો, પપ્પા આજે નાઇટ ડ્રેસ માંથી વ્હાઈટ શર્ટમાં. ઓ my God guys કે.
એમાં એવું છે, રિયા તમારો બ્લોગર છે ને, એને ખબર છે, હું તૈયાર થાઉં ને તો પછી તમે લોકો ઠકાઈ જાઓ.
હા, ઓ my ગોડ, ઓ my God.
એટલે હું બહુ તૈયાર ના થતો.
ધાપો, એવું છે.
હા.
ઓકે, એનીવે ચલો ગાઈસ, અભી બોલો, બાકી તો શું ચાલે?
બસ બસ, મજા મજા છે.
ઓકે ગાઈઝ, એવું બધું હતું ને ફાઇનલી મને એવું લાગે છે કે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી દઈએ તો કેવું રહીએ? સારું જ રહીએ ઓબ્વિયસલી. તો ફાઇનલી ગાઈઝ, આજના વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. જો જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. Thank you so much for watching this video. Bye everyone, મળીએ એક નવા વ્લોગ સાથે.